ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં સંકલિત આદિજાતિ વિકાસ યોજના અંતર્ગત ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળ ખેતીવાડી સાધનોની કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. આહવા ડાંગ દરબાર હોલમાં ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં સંકલિત આદિજાતિ વિકાસ યોજના અંતર્ગત ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળ દવા છાંટવાના પંપ, અનાજ ઉણપવાના પંખા તેમજ ખેતીવાડી સાધનોની કીટ વિતરણ કાર્યક્રમ સાથે નેશનલ ફૂડ સિક્યુરિટી મિશન યોજના હેઠળ ક્રોપિંગ સિસ્ટમ બેઝ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. વર્તમાન સરકારમાં પારદર્શિતાના આધારે છેવાડાના દરેક ખેડૂતોને સરકારની યોજનાઓનો લાભ મળી રહ્યો છે તેમ જણાવી શ્રી વિજયભાઈ પટેલે સરકાર દ્વારા અમલી કરવામાં આવેલ વિવિધ સરકારી તેમજ ખેતીવાડી યોજનાઓનો લાભ લઈને પગભર થવા તમામ ખેડૂતોને અપીલ કરી હતી. ઓક્ટોબર માસમાં પડેલ કમોસમી વરસાદના કારણે થયેલ પાક નુકસાની માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ડાંગ જિલ્લામાં કૃષિ રાહત પેકેજ માટે કુલ દસ હજાર ચારસો ઓગણએંસી અરજીઓની રજૂઆત કરવામાં આવેલ છે, જે તમામ ખેડૂતોને અંદાજિત છત્રીસ પોઈન્ટ વીસ કરોડની ચૂકવણી કરવામાં આવશે તેમ શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું. આહવા ડાંગ દરબાર હોલ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં આદિજાતિના ખેડૂતોને દવા છાંટવાના પંપ પૂરા પાડવા પંચોતેર ટકા સહાય યોજના હેઠળ કુલ એકસો તેત્રીસ લાભાર્થીઓ, આદિજાતિના ખેડૂતોને પાવરથી ચાલતા અનાજ ઉણપવાના પંખા પૂરા પાડવા પચાસ ટકા સહાય હેઠળ એકસો વીસ લાભાર્થીઓ તેમજ આદિજાતિ ખેડૂતો માટે ખેતીવાડી સાધનોની કીટ માટે નેવું ટકા સહાય યોજના હેઠળ કુલ ચાલીસ ખેડૂત લાભાર્થીઓને અંદાજિત રૂપિયા બાર પોઈન્ટ સત્તાવન લાખની રકમના સાધનો ઉપસ્થિતિ મહાનુભાવો દ્વારા સાધન કીટ વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ સાથે જ આજ રોજ નેશનલ ફૂડ સિક્યુરિટી મિશન યોજના હેઠળ ક્રોપિંગ સિસ્ટમ બેઝ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખેડૂતોને રવિ પાક જેવા કે ચણા, જુવારની પ્રાકૃતિક ખેત પદ્ધતિ તેમજ તૃણધાન્ય તેમજ કઠોળ પાકોનું ઉત્પાદન વધારવા વૈજ્ઞાનિક પદ્ધતિથી ગ્રુપમાં વાવેતર કરી વેચાણ કરવા અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
પ્રસાર વ્યવસ્થિત થવો જોઈએ. છેવાડાના માનવી સુધી પણ આ યોજનાનો લાભ જવો જોઈએ. સરકારનો ઉદ્દેશ છે કે આવો વહીં દીપ જલાએ જહાં આજ ભી અંધેરા હે. હજુ સુધી સરકારની જે યોજનાનો લાભ મારો છેવાડાના દરિદ્ર નારાયણ સુધી નથી પહોંચ્યો ને, ત્યાં સુધી પહોંચાડવાની જવાબદારી કોની મિત્રો? આપણા બધા જ લોકોની છે. અમે જનપ્રતિનિધિ છે, અમારી તો જવાબદારી છે, વહીવટી તંત્રની જવાબદારી છે, આપણી પણ જવાબદારી છે કે મને તો આ વસ્તુ મળી ગઈ છે, પણ મારા પાડોશને આ વસ્તુની જરૂર છે, તો મારે એનું પણ ઓનલાઈન કરવું પડે. પાડોશીનો પણ આપણે વિચાર કરવો જોઈએ. તો ઘણી વખત શું થાય છે, પાણીની સગવડ એકથી દસ આમ છે ને ક્રાઇટેરિયા આપો, જે ફર્સ્ટ છે one two three four five six seven જે થતું જાય ને એને યસ કરવાનું, બીજા ડિમાન્ડની રજૂઆત કરવાની. આ પ્રમાણે જો કદાચ આપણે કરશું ને તો હજુ પણ સારો ડેવલપ થાય, કારણ કે ઘણી વખત.